આજથી ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે. ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતનો ઉત્સાહભેર કુંવારી કન્યાઓ દ્વારા આજે પ્રારંભ કર્યો છે. આ વ્રત કુંવારિકાઓ દ્વારા સુપાત્ર વર મેળવવા માટે કરવામાં આવે છે. પુરાણો અનુસાર માતા પાર્વતીએ સૌથી પહેલા આ વ્રત કર્યું હતું, આથી તેનું નામ ગૌરી વ્રત પડ્યું છે. વ્રતના પ્રારંભે નાની બાળાઓ વાંસની છાબડીમાં માટી અને ખાદ નાખી ઘઉં, જવ, તુવેર, ડાંગ, ચાર, તલ અને ચોખા જેવા સાત ધાન નાખી જવારા ઉગાડવામાં આવે. ગૌરીની પૂજા અર્ચના કરે છે. જ્યારે કન્યાઓ વહેલી સવારે ભગવાન શંકરના મંદિરે જઈ પૂજા અર્ચના કરી મા ગૌરીના આશીર્વાદ મેળવે છે અને મા ગૌરીને પ્રાર્થના કરીને સારો વર મળે તેવી પ્રાર્થના કરે છે. વ્રત દરમિયાન મીઠા વગર એક ટાણો ઉપવાસ કરે છે. પાંચમા દિવસે પણ ઉપવાસ કરીને જાગરણ કરવામાં આવે છે. VADODARA શહેરના વિવિધ મહાદેવના મંદિરોમાં સવારે કન્યાઓ પૂજા અર્ચના માટે પહોંચી હતી. VADODARA શહેર જિલ્લામાં ઉત્સાહભેર આજથી ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે, જેની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે.